જો ખાવાની વસ્તુ છે ને, એને તમારે સરખી ખાવાની વસ્તુ જોઈને એને તમારે જોડવાની છે. ચલો, પેલી લાઈનમાં બનાના છે તો બીજી લાઈનમાં બનાના ક્યાં છે? સરસ, એની હારે જોડી દ્યો પેન્સિલ હું એ. Very good. પછી રોટલી ક્યાં છે? રોટલી. વેરી ગુડ, જોડી દ્યો એની સાથે. ચલો, હવે લડ્ડુ ગોતો તો લડ્ડુની સાથે લડ્ડુ જોડો. Very good. પછી ટમેટાની સાથે ટમેટા. ટમેટા ક્યાં છે? ટમેટાની સાથે ટમેટા જોડી દેવાંશ. દુર્વા, જોડો. હા, ટમેટા છે. બસ, ત્યાંથી લાઈન કરી. ટમેટા, ટમેટા ક્યાં છે?